અમને સોશિયલ મીડિયાના માધ્યમથી તારીખ 13/12/2025ના રોજ જે ઘટના ઘટી છે, જે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ, police અને જે આદિવાસી સમૂહ વચ્ચે, તો અહીં અમે આજે રૂબરૂ સ્થળ ચકાસણી કરતા અમને જાણવા મળશે કે અહીં જે વર્ષોથી 3 પેઢી પહેલાંથી આ લોકો અહીં રહેતા હતા અને તમે આ કેમેરામાં જોઈ શકાય કે અહીં કૂવો છે અને એ લોકોનો જીવાદોરી પાણી અહીંથી મેળવતા હતા અને કૂવો હતો, એ કૂવાનું આ લોકો જેસીબી દ્વારા પૂરણકામ કર્યું છે. અત્યારે પાણી પણ નથી, અત્યારે માટી દેખાય છે કૂવાની અંદર, દેખાય છે.
દેખાય છે, દેખાય છે.
તો એને લઈને અમને લાગ્યું કે આ કૂવાની ઘટના લઈને પહેલાં 2-3 વર્ષ પહેલાં આ કૂવાના માલિક જે લાલાભાઈ કરીને હતા એ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ ત્રાસથી કંટાળીને આ કૂવામાં આત્મહત્યા કરી છે. ખરેખર આ નવસેરીનું બહાનું હતું, નવસેરી નથી, વાસ્તવમાં આ લોકો અહીં કબજો કરવાનો છે.
જી.
આજુબાજુ આ જંગલની અમારી સંપત્તિ છે, એ સંપત્તિ હડપ કરવા માટેનું ષડયંત્ર છે અને એને લઈને અમને વારંવાર નામદાર કલેક્ટરશ્રી, નામદાર પ્રાંત અધિકારી, ટ્રાઇબલ અધિકારી, મામલતદારશ્રીને અમે આવેદનપત્ર આપ્યા છે અને આવેદનપત્ર પણ અમે અમારી જોડે સાથે જ છે.
જી જી.
પણ એના ઉપર મામલતદારશ્રી હોય, કલેક્ટરશ્રી હોય કે રાજ્યપાલ હોય કે મુખ્યમંત્રી હોય, એના પર અમારા આદિવાસીના કાયદા ઉપર ઘટતું નથી કર્યું અને અમને ખરેખર આદિવાસી વિસ્તારને 5મી અનુસૂચિનો અમારો હક આજ દિવસ સુધી નથી મળ્યો અને અમને હક આપવાની જગ્યાએ પેશા કાનૂનનો પણ હક નથી આપ્યો.
જી.
અમને વન અધિકાર 2006નો કાયદો, એની અંદર પણ અમારે જંગલ જમીનની અંદર 6 હેક્ટર, 4 હેક્ટર એટલે 10 એકર સુધી જમીન મળવાપાત્ર છે અને તમામ પ્રકારના વન અધિકારના કાયદાના મુજબ અમને રહેઠાણ માટે, રસ્તા માટે, શિક્ષણ માટે, આરોગ્ય માટેની સુવિધા પૂરી પાડવી જોઈએ.
બરાબર.
અધિકારીઓ દમણ હટાવવા માટે ગયા હતા. કુવાઓ બાઈને પૂરી નાખ્યા, વિધવા બાઈ હતી, નાના બાળકો હતા. આ વિસ્તારના મેં ટીવી અને મીડિયા મારફતે મેં પણ જોયું છે અને તમે પણ જોયું હશે કે આદિવાસીઓ સંયમ રીતે શાંતિસર બેઠેલા હતા. એમને ઉશ્કેરણી કરવામાં આવી હતી અને ઉશ્કેરણી કર્યા પછી police અને વન વિભાગે લાઠીચાર્જ કર્યો છે. તમે જોયું છે, મેં પણ જોયું છે, આખા ગુજરાતે જોયું છે. હવે સરકાર ચૂપાઈ શકે એમ નથી.
બહેનો, ભાઈઓ સાથે અત્યાચાર જુલમ ગુજાર્યો છે એ ખરેખર એ ખોટી બાબત છે, આ ગંભીર બાબત છે. આવનારા દિવસોમાં જો આવી ને આવી ઘટનાઓ બનશે તો હવે પછી અમે આદિવાસી સંગઠનો જેટલા અમારા વિસ્તારમાં છે એ બધા એક મંચ ઉપર આવીને આવી ઘટનાઓને હંમેશા ચલાવી લઈશું નહીં અને અમે આવી ઘટનાને વખોડી કાઢીએ છીએ. અને અમે આવનારા દિવસોમાં આ જે ઘટનાઓ બની એના બાબતે અમે અલગ અલગ સંગઠનો, વિવિધ સંગઠનો, વિવિધ ગ્રુપો લઈને સરકારની ઓફિસો સામે અમે આવેદનપત્ર આપવા માગીએ છીએ.